તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને આજે વર્ષનો પહેલો દિવસ છે, બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું અને આજે જોગણી માના પાટા ઉત્સવમાં બી આવવાનું હોય નહીં પૂરી? Good morning,
જય માતાજી, ગુડ મોર્નિંગ અને નવા વર્ષના રોમ રોમ.
Ram Ram.
કેવું લાગ્યું?
મસ્ત.
મસ્ત લાગ્યું.
હવ હવ મહારાજ આવી ગયા, બોલાવે જ બધાને.
તમે રેડી? હા, અમે બસ હવે તૈયાર રેડી. હા, પણ ફટાફટ યાર એક રીલ તમે ગીત કાઢી મૂકો ને એક મસ્ત.
ઓકે
હા, ગીત કાઢી મૂકો.
ઓકે, તો તૈયાર થઈએ એટલે રીલ ફોટા તો ઉતારવા જ પડે, તો ફટાફટ રીલ ઉતાર દો. અમે આજે આ કપડો પહેર્યો આજે, તો ચલો ફોટા અને રીલ ઉતારી દઈએ તો મળીએ પાછા. હા, ગુડ મોર્નિંગ સુનિલભાઈ.
Good morning.
તો મંદિરની બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે, બધા આવતા જશે હવે. ફુગ્ગાને એવું લગાવી દીધું જો. જય માતાજી. હા, આવી જાય આવી જાય. ગુડ મોર્નિંગ કાકા.
Good morning.
Good morning. ભૂરીની અંદર તૈયાર થાય, બધા તૈયાર થઈ જવા આવ્યા. ફોન આવ્યો
હા, હેડો હેડો. સિક્કા લેવા.
તો ના પૈસા લીધા મેં છૂટા.
ફોન ક્યાં છે?
તારો ફોન સોફા
હા, તો મૂકી દો.
ત્યાંથી ફોન આવ્યો, હવે બેસવા જવાનું એટલે. જય મા જોગણી.
પૂજામાં બેસનાર ભાઈઓ અને બહેનો, હા, બોલાવી લો, ચલો.
હા,
હા, પાણી હાલ દો, બધાને આપી દો.
કેમ બે હશે તઈ
એ તો જીગરભાઈ.
રાખી અહીંયા બે દીવા આપણે પ્રજ્વલિત કર્યા છે, ઘીનો અને તેલનો.
બધા વરઘોડામાં જઈએ.
એ બંને દીવાની પ્રાર્થના કરી કે મારા કર્મના સાક્ષી રૂપે અહીંયા સ્થિર બનજો અને તમારી કૃપાથી તમારા જેવા ગુણધર્મ મારા જીવનની અંદર પણ પ્રાપ્ત થાય.
મુખ્ય પાટલામાં બે કે આજુબાજુ વાળાને તમારે વરઘોડામાં જવું હોય તો જઈ શકો તમે.
ધર્મને સદા વિચારોની અંદર સાત્વિક થવું થતું બસ એવી કૃપા કરજો.
આમાં બધાને ઊભું થવાનું. હેડો ફટાફટ ભાગો. એ બધું વાંખી નાખજો.
દોડો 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 દોડો, એ દોડો દોડો, ચાલશે તમે.
ઓ મોમા, શું કહું? આવા ઉઠો ભાઈ, આવા ઉઠે.
બેસી જજો.
એ કરણ ને ફોન કરજે, કરણ ને ફોન લગાવજે.
બે હેડો.
ચલો યજમાનો આવી જાઓ જલ્દીથી.
હા,
આપણા મુખ્ય યજમાન આવી બેસી.
એમ રૂપ્યા સંભુતમ તામ્રમ શુદ્રમ કલશમ દૌતકલ્માસમ ચિત્રવર્ણ વિવર્જિતમ જીવનમ સર્વજીવાન પાવનમ પાવનાત્મકમ ભુજમ પર્વતમ પ્રિયામ્યહમ ગંધ પ્રક્ષેપઃ કેસરાગરુ ગંગોલ ઘનસાર સમન્વિતમ મૃગનીલમ પદ્મરાગમ ચ મુક્તિમૈતાની પંચરત્નાની કલશે પ્રક્ષિપામ્યહમ હિરણ્ય પ્રક્ષેપઃ હિરણ્યગર્ભગર્ભસ્થમોવીજમ વિવાસોનંદ પુણ્યફલદ યતશાંતિ પ્રયત્સમે સર્વકાર્યાર્થ સાધનમ સંપૂર્ણ કલશો યેન.
ગિયાની
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. હે સ્વસ્તિમ શ્રીઃ અસ્તુ તે પુણ્યાહં કલ્યાણં વૃદ્ધિં સ્વસ્તિં શ્રીઃ અસ્તુ તે પુણ્યાહં કલ્યાણં વૃદ્ધિં સ્વસ્તિં શ્રીઃ.
એ બૂટ બહાર કાઢીને બાર બોલ.
મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો.
માસ્યો જ કઈ છોકરો તને?
પાણી પકડી રાખો. પ્રારબ્ધસ્ય કર્મણાંગતા સિદ્ધ્યર્થમ આયુષ્ય મંત્ર જપ શ્રવણં ચ કરીષ્યે. મૂકી દેવાનું પાણી, ચમચી પાછી મૂકી દો.
તારું ધ્યાન ચો જેટા એ રાખનું ધ્યાન.
બે હાથ જોડી ભગવાન મહાદેવનું સ્મરણ કરતા ભગવાનનો પંચાક્ષર મંત્રનો મનમાં જપ કરો. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ.
એ પેટલા આંખો બંધ કર,
રોગાન શેષાન પહોંશી તુષ્ટારુષ્ટા તુ કામાન સકલાન ભિષ્ટાન પામાશ્રિતાનાન્ય વિપન્નરાણામ પામાશ્રિતામ યા શ્રદ્ધા પ્રયાન્તિ. આયુષ્યમ આયુષ્યમ આયુષ્યાભિવૃદ્ધિરસ્તુ. એક ચમચી પાણી પકડી રાખો ભાઈઓ બહેનો, હાથનો સ્પર્શ કરો. મૂકી દો પાણી. ફરીથી એક ચમચી પાણી પકડી રાખો. પ્રારબ્ધસ્ય કર્મણઃ શાંગતા સિદ્ધ્યર્થમ નાંદીમુખ પિતૃદેવતાનાં સ્મરણં ચ કરીષ્યે. મૂકી દેવાનું પાણી. બે હાથ જોડી તમારા દિવંગત થયેલા જે પિતૃઓ છે, દાદા પરદાદા ઇત્યાદિ જે હયાતીમાં નથી, તે બધાને હૃદયથી પ્રાર્થના કરો, એમનું ધ્યાન ધરો. ઓમ પિતા પિતામહશ્ચૈવ તથૈવ પ્રપિતામહ માતામહશ્ચ પિતા ચ એતે ભવન્તુ મે પિતા પ્રયચ્છન્તુશ્ચ મન પિતૃણામ સંપ્રાર્થ્ય.
આંખો બંધ કરી.
એક ચમચી પાણી પકડી રાખો અને રહ પ્રિયતાન્ન મમ. બે હાથ જોડી આવેલા બ્રાહ્મણોની અહીંયા વંદના કરો. આમ તો કીધું બ્રાહ્મણોની
ભાઈ ભાઈ, તમે અહીંયા આવજો ને.
એમને
બે જણા ને અલ્પેશ બધું લઈ જા.
પ્રણુતસ્મિ દિવાકર. હું કહું, ઈશારો કરું એટલે બે દાણા ચોખા લેવાના, ભગવાનના આગળ લાવવાના. ઓમ સૂર્યાય નમઃ. સૂર્યમાવ્યામિ સ્થાપયામિ. ઓમ દર્પણ દુરારાવમ સુનો દાડવ શુંભમ વામે.
અહીંયા ફોન સાયલન્ટ કરી દો, જેનો આવે એનો એક વાગે એક કરજો.
ઓમ ધરણી ગર્ભ શંભોતમ વિરુદ્ધાંતિ કુમાર સિદ્ધિ ચ મંગલમ કર્મામ્યહમ. ભૌમાય નમઃ. ભૌમમાવ્યામિ સ્થાપ્યામિ. ઓમ પ્રિયં ગોકલિકશ્યામમ રૂપેણ પ્રતિમં બુધમ સૌમ્યમ સૌમ્યમ ગુણોપેતમ તમ બુધમ.
સૌભાગ્ય દ્રવ્ય.
ભગવતીને પાંચ વખત ફૂલ ધરાવું. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, બ્રહ્મણે પરમાત્મને નમઃ. એક વખત પાણી મૂકી આપો. મધ્યે તોયમ સમર્પયામિ. ફરીથી જમાડો ભગવાનને. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, બ્રહ્મણે પરમાત્મને નમઃ. ચાર વખત પાણી મૂકી આપો. ઉત્તરાભૂષણમ ચૈવ હસ્ત પ્રક્ષાલનમ તથા મુખ પ્રક્ષાલનાથાય દત્તમ. સંકીર્તનની સાથે માને પૂજા એના ચરણોની અંદર સમર્પિત કરીએ. તો આવો સૌ સાથે મળી માનું નામ સંકીર્તન કરીએ, માનું ધ્યાન કરીએ. પ્રાર્થયેત. જય દુર્ગે દુર્ગતિ પરિહારે. જોગણી દિવ્યૈ નમઃ. નમસ્કરોમિ. જલમાદાય એક ચમચી પાણી પકડી રાખો. અનેન લાભોપચારૈઃ કૃત પૂજન અર્ચનાખ્યેન પ્રધાન પીઠસ્થ બ્રહ્માદિમંડલ પીઠયંત્ર સમન્વિતાદ્ય શક્તિ નવ દુર્ગા સ્વરૂપા એતદ કર્મ પ્રધાન દેવ્યા ભગવતી જોગણી પ્રિયતાન મમ. બોલીએ શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય, ચામુંડા માત કી જય, જોગણી માત કી જય. સ્વાહા, હ્રીમ રાહવે સ્વાહા, હ્રીમ રાહવે સ્વાહા. હ્રીમ પલાશભૂષણ તારકાગરમસ્તકમ રુદ્રાત્મ રુદ્રાત્મં વરુણમ કેતુ પ્રણમામ્યહમ. હ્રીમ કેતવે સ્વાહા, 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 હ્રીમ કેતવે સ્વાહા.
જાઓ ધીરે ધીરે. લક્ષ્મી કૌ સુવં પારિજાતકસુરા ધન્વંતરે ચંદ્રમા ગહનો કાચિદે વંદના અશ્વ સપ્તમુખો સુધા હરિતનો ચતુર્દશ પ્રતિદિના પ્રવેશ કુર્યાત. મંગલમ સુમુહૂર્તઃ સાવધાન સપૂર્ણ સાવધાન માત કી જય. ભાઈ, આપણે આપણી રીતે લાલભાઈ ફોટો આમ સીધો કરીને પતાવી દો. મ્યુઝિક વાળા મ્યુઝિક વગાડો ભાઈ, હેડો.
અત્યારે હવે ફરાર માટે જઈએ. પોણા ત્રણે આવવાનું કીધું.
ચલો કહીએ ને.
કેટલા વાગે કીધું?
હા, પૂણા તઈને.
ઓકે
એટલે આપણે ત્રણ વાગે, ત્રણ.
ચલો, ખાવું જ પડશે ને. ખાવ ને ફરાર કરવી પડશે એમ કે.
ખાવાનું જ કહેવાય, એવું કેવું છે?
એ
મિલ લે નકો હું
મોમાં ફોન મેલો, હવે ખાવાનું ધ્યાન રાખો.
બે હાથે બે હાથે ખાઈ લ્યો.
આમાં હું લેવાનું? આમાં હું
આમાં વાલશે દહીં.
બસ બસ, યજમાન યજમાન બસ વરી જા. બે બે બસ બસ
પૂરા બોલજે. એમ જ કોમ.
બે બે.
હા તો તમે ક્યાં ખબર હે?
આમાં શું કરવાનું?
ચાલો મને
તું વાટક જ ચાલુ છે આનો.
અલે આ નહીં લે વાત.
પણ બીજો એક ચમચો રાખ ને. બસ આમ કહી દે હવે.
અલે અલે પરતું નહીં લેવું કરવાનું.
અલે
લાઈન લે, દહીં લાય ને.
એટલે બસ
લે દહીં.
નહીં પડતું.
અલે અલે
એટલે મેમો થોડું
પર
એટલે ખાવું પડે, દહીં ના ખાવું પડે ભાઈ.
ફરાર ને એવું કરી દીધું. હવે થોડીક વાર આરામ કરીએ. પૂણા તેને જવાનું પાછું ફેર તૈયાર થવાનું બોલે.
તૈયાર નહીં થવાનું.
ચોપ આગળ નહીં.
આ ચોપ પેલું
હા તું કિરણને બે જણા આમ, હું તો મંદિરે જઉં.
જો.
હા ને.
ચલો યજમાનો, જલ્દીથી આવી જજો. યજ્ઞની શરૂઆત કરી રહ્યા છે આગળની દરેક યજમાનો.
કરવાનું. હરે મા પવિત્રમ પવિત્રો વા વાવસ્થાન ગતો વિવાય
પુંડરીકાક્ષાય
હરિ પુંડરીકાક્ષાય નમઃ મંત્રેણ પવિત્રાસ્તુ. હવે દરેક જણાએ ડાબા હાથે ચમચી પકડવાની, જમણા હાથમાં જળ લેવાનું, પાણી લેવાનું અને ત્રણેય ત્રણ વખત પી જવાનું અને ચોથી વખત નીચે થાળીમાં હાથ ધોઈ નાખવાના. હરીમ કેશવાય નમઃ. ઓમ હ્રીમ નારાયણાય નમઃ. ઓમ હ્રીમ મધુસૂદનાય.
નારાયણ ગોવિંદ ઇતિ હસ્તમ પ્રક્ષાલ્ય. હરિ દરેકના ભાઈઓ ચમચી ભરીને જલ પકડી રાખો. બરાબર, બંનેને કહીએ ત્યારે બંને જણે પાણી પકડવાનું અને એક જણને કહીએ તો ભાઈઓ એક ચમચી ભરીને પાણી પકડવાનું, બેને હાથમાં સ્પર્શ કરી દેવાનું. બરાબર. હરિયમ્મા પ્રારબ્ધ સમાધાન શ્રીમન મહાકાલી મહાલક્ષ્મી મા સરસ્વતી ત્રિગુણાત્મક દેવી મા ભગવતી દુર્ગા દેવી ભાવશય. જય શ્રી ગણેશ, જય શ્રી ગણેશ,
ઓ જય શ્રી ગણેશ દેવા ગણેશ.
એક દંત દયાવંત
ગુરુ પાદુકાભ્ય નમઃ પરેભ્ય કરપા.
માતાજીની ભગવાનની એના છબીના ચરણમાં વધી આપો. હરિયમ ધ્યાયામિ ચિંતયામિ. જય રામ સિયા
સિયા રામ.
પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, હવે ભાઈ સબ સંતન કી જય. નમો નમસ્તે ભાઈ ચામુંડા નમઃ.
અંગુષ્ઠાભ્યાં નમઃ.
ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડૈ નમઃ.
તર્જનીભ્યાં નમઃ.
ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડૈ નમઃ.
મધ્યમાભ્યાં નમઃ.
ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડૈ નમઃ.
અનામિકાભ્યાં નમઃ.
ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડૈ નમઃ.
કનિષ્ઠિકાભ્યાં નમઃ.
ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડૈ નમઃ.
કરતલપૃષ્ઠાભ્યાં નમઃ.
ઓમ ઐં હા ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડૈ નમઃ.
રવ્યાય નમઃ.
ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડૈ નમઃ.
શીર્ષે સ્વાહા.
ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડૈ નમઃ.
શિખાય વૌષડા.
ઓમ ઐં હ્રીં ચામુંડૈ નમઃ.
કવચાય
ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડૈ નમઃ.
નેત્રત્રયાય વૌષડા.
ઓમ ઓમ ઐં હ્રીં ચામુંડૈ નમઃ.
અસ્ત્રાય ભટ.
આયવરઃ એવં દશિ દિશો રક્ષે ચામુંડા ના પ્રાર્થના નમસ્કાર સમર્પયામિ.
રક્ષે ચામુંડા સવાહન.
તમારી આગળ પુષ્પ છે.
નિશ્ચિર સંઘં સૌંદર્યં કરે સ્ત્રીનયના સર્વાંગભૂષાવૃતા.
અસ્માદ્યુતિમાશ્યવાદસખા સે મધુ કૈટભૌ.
મહાકાલ્યై નમઃ. ધ્યાયામિ ચિંતયામિ.
હે મા, હે મા, હે મા, હે મા, મારા ઘેરે માડીને તો ફૂલડા હે મારે પૂજન
પધારો જોગણીમાં આવો ધીરે ધીરે. આજે પૂજન કાલે પધારો જોગણીમાં આવો ધીરે ધીરે ધીરે.
બાદી જલમ સમર્પયામિ. ચમચી ભરીને ત્યારબાદ ફરીથી જલ મૂકી રાખો. બહેનોએ ફૂલની પાંખડી લેવાની, કંકુ વારી કરી એ ચમચીમાં મૂકી આપવાની. ત્યારબાદ હાથ અળગાવી આપવાનો. ભગવાનના હાથ ધોઈ રહ્યા છે. લબ્ધ ભવેત કરો હર મિલાન દુર્ગાય નમઃ ચડી આપો. મુખકમલયાત્મનીયં જલમ સમર્પયામિ.
આચમનીય જલમ સમર્પયામિ.
મધુ મધુપર્કય
સ્વ જગદંબિકાयै નમઃ.
મધુપર્ક સ્નાન સમર્પયામિ. ત્યારબાદ એક વખત ચોખ્ખું જલ ચડી આપો. પંચામૃત ચડ્યા પછી એ ચમચી વાડકીમાં મૂકી દેવાની પંચામૃતની, અને ચોખ્ખું એક વખત જલ ચડી આપો. તદંગત વિના શુદ્ધ જગત સ્નાનમ શુદ્ધ આચમનીયં જલમ.
હા, લ્યો પકડો, એ ભલે પડી રાખો. હવે
ફરતી બે જણા ચોખા ચડી આપો. ફરતી બે જણા ચોખા ભગવાનના ચરણોમાં જ ચડી આપો. હરિ પાદુકા ભાવે સમર્પયામિ.
એ
ફરીથી બે જણા ચોખા
ફરી બે દાડા પેલા ચોખા ચડાવો ભઈલા.
મને આવડત છે કરણિયા.
ચોખાને ચડાવી તું ભઈલા, ચોખાને ચડાવી તું. હા તો વાંધો નહીં. કંકુ તિલક કરો, પાણી તિલક કરો. તમારા હમણાં નહીં કરવાનું, તમારે અહીંયા તમારા ચંદનથી જ કરવાનું તિલક કરો. તમે કર્યું કંકુનું? ચોખા ચડાવો, ચોખા ચડાવો. હા, છોટો અભિલ ગોલા લઈ લો. આર્યો આર્યો અભિલ લે, તમે લો, તમે લો ભાઈ, આ બે જ લેવાનું છે. અમે
જબરો તું.
ગિરીશ મહારાજ અહીંયા જ છોડ દો. પૂજામાં બેઠેલા એમના કોઈને કશું નથી કરવાનું. બીજા બધા ઉભા રહ્યા એમના જરા
પાછળ આમ જવા દો. હા, ત્યાંથી પાછળ જવા દો ભાઈ. તારે પકડવા ત્યાં પકડી લે.
ચલો ભાઈ.
તું થોડો દબાઈ જા ભાઈ.
ચામુંડા ઋષેર્વાચ શક્રાદય સુરગણાનિ હતે દિવેર્ય
સર્વોપકાર કરણાય સદાર્થ ચિત્તા
એવ હતૈ જગદભયતિ સુખં કરે તે કુર્વન્તુ નામ નરકાય તિરાય બાબા.
સંગ્રામ મૃત્યુમધિગમ્ય દિવપ્રય.
મયા ખ્યાતા યથાવત કથયામિ તે.
સ્વાહા
બોલીએ શ્રી જોગણી માત કી જય, ચામુંડા
મહાદેવી મહેશ્વરે
પ્રકૃતિસ્ત્વં ચ સર્વસ્ય ગુણત્રય વિભાવિની
કાલરાત્રિ મહારાત્રિ મહોરાત્રિ ચ દારુણા
ત્વં શ્રી ત્વમીશ્વરી ત્વં હ્રીસ્ત્વં બુદ્ધિર્બોધલક્ષણા.
લજ્જા કુશેદા તુષા ગણપતિ ગાવમાં
જય ગણપતિ ગાવો.
હર ગાવો હર
અંબે જયો જયો મા જય જગદંબે.
પંચમે પાંચ ઋષે પંચમે ગુણપત્ના.
અહીંયા તારું બાકી.